Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ બજાર જેવો જ પિસ્તા અને સ્ટ્રોબેરી ફાલુદો. આ બંને falooda આજે આપણે falooda પ્રીમિક્સનો યુઝ કરીને બનાવીશું, જે એકદમ ઓછા ખર્ચમાં ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો તમને ફાલુદો બનાવતા બિલકુલ પણ ના આવડતું હોય ત્યારે પણ તમે આ રીતે બજાર જેવો ટેસ્ટી ફાલુદો ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં સ્ટ્રોબેરી અને પિસ્તા બંને ફ્લેવરના falooda પ્રીમિક્સ લીધા છે, જે તમને બજારમાં સરળતાથી મળી જશે. બંને અહીંયા મેં નિશોલ બ્રાન્ડના લીધા છે. તમે વિકફિલ્ડ કે બીજી કોઈ પણ બ્રાન્ડના falooda પ્રીમિક્સ લઈ શકો છો. તો સો સો ગ્રામનું આ એક પેકેટ છે અને એની પાછળ ઇંગ્લિશ અને હિન્દી બંને લેંગ્વેજમાં ઇન્સ્ટ્રક્શન્સ લખેલી જ છે, જેથી એને કેવી રીતે બનાવવું એ વાંચીને તમે સરળતાથી એને બનાવી શકો. તો સેમ આ જ રીતે જે પિસ્તા ફ્લેવરનું falooda પ્રીમિક્સ છે એની પાછળ પણ ઇન્સ્ટ્રક્શન્સ આપેલી જ છે. તો બંને falooda આપણે એક સાથે જ બનાવીશું, જેથી ઓછા સમયમાં બંને આપણે એક સાથે જ બનાવી શકીએ. તો પહેલાં તો આપણે આ પેકેટને ખોલીને જોઈ લઈએ કે અંદરથી કેવું આવ્યું છે. તો આની અંદર એકદમ નાનું પેકેટ વર્મિસેલી સેવનું છે અને આ જે પિંક છે એ સ્ટ્રોબેરી ફ્લેવરમાં પ્રીમિક્સ છે. તમે અહીંયા કેસર, રોઝ, મેંગો, રાજભોગ કોઈ પણ ફ્લેવર લેશો તો પણ સેમ આ જ રીતે પ્રોસેસ રહેશે એની. હવે મેં ગેસ ઉપર એક સોસપેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર પાંચસો એમએલ જેટલું આપણે ફૂલ ફેટ દૂધ ઉમેરીશું, બે કપ જેટલું, અડધો લીટર જેટલું આપણે દૂધ લેવાનું છે અને જે રીતે પેકેટ પર લખેલું છે એ અકોર્ડિંગ આપણે અડધો કપ એમાં પાણી ઉમેરીશું અને એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. તો સેમ એ જ રીતે બીજા ગેસ ઉપર એક મેં બીજું સોસપેન મૂક્યું છે, એની અંદર પણ આપણે બે કપ જેટલું દૂધ એડ કરીશું અને અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે અને આને પણ આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. તો સૌથી પહેલાં જે આપણે દૂધ ઉકાળવા મૂક્યું હતું એ બેથી ત્રણ મિનિટ મેં મીડિયમ ફ્લેમ પર ઉકાળ્યું છે અને તમે જોઈ શકો છો સરસ એમાં એક ઉભરો આવી ગયો છે. તો ગેસ ધીમો કરી દઈએ અને જે સેવનું પેકેટ આવ્યું હતું એ પહેલાં આપણે એમાં એડ કરી દઈએ. હવે જે સ્ટ્રોબેરી ફ્લેવરનું પ્રીમિક્સ આવ્યું હતું એ પણ આપણે એડ કરી દઈશું, આખું જ એડ કરી દેવાનું છે. હવે આને બરાબર મિક્સ કરીને આપણે સાતથી આઠ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે હલાવતા રહીને ઉકાળવાનું છે. પેકેટ ઉપર તમે વાંચ્યું હશે તો દસથી પંદર મિનિટનો સમય લખ્યો છે, પણ સાત આઠ મિનિટમાં જ દૂધ ગાઢું થઈ જાય છે. તો જે બીજું પેન હતું એની અંદર પણ તમે જોઈ શકો છો બે ત્રણ મિનિટ પછી સરસ એમાં પણ એક ઉભરો આવી ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈએ અને આની અંદર પણ આપણે પહેલાં સેવનું પેકેટ અને જે પિસ્તા ફાલુદાનું પ્રીમિક્સ છે એ એડ કરી દઈએ. ટોટલ જોવા જાઓ તો ફક્ત દસ જ મિનિટમાં આપણા બંને ફ્લેવરના falooda રેડી થઈ જાય છે. તો આને પણ આપણે બરાબર મિક્સ કરીને સાતથી આઠ મિનિટ માટે ઉકળવા દેવાનો છે. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે, જેથી જે સેવ છે એ બિલકુલ પણ એમાં નીચે બેસીને ચોંટી ના જાય.
તો સાતથી આઠ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો આપણો સ્ટ્રોબેરી ફ્લેવરનો ફાલુદો અહીંયા રેડી થઈ ગયો છે. આની અંદર જે સેવ આપણે એડ કરી હતી એકદમ સરસ ફૂલી ગઈ છે અને સેવ ફૂલી ગયા પછી ઉપર દેખાવા લાગશે. તો આ પરફેક્ટ ગાળો પણ થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈએ. બીજી બાજુ જે આપણો પિસ્તા ફાલુદો હતો એ પણ સાતથી આઠ મિનિટ પછી રેડી થઈ ગયો છે. વચ્ચે વચ્ચે હલાવતા રહીને એને પણ મેં સાત આઠ મિનિટ કૂક કર્યો છે. અને પ્રીમિક્સમાંથી ફાલુદો બનાવવાનો એક જ ફાયદો છે કે એમાં ખાંડ, સેવ, કલર, ફ્લેવર, સબ્જા કંઈ જ આપણે એડ નથી કરવું પડતું, બધું આવી જ જાય છે. તો તમે જોઈ શકો છો સેવ એકદમ સરસ ફૂલી ગઈ છે અને કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે. તો હવે બંનેને આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડા થવા દઈએ અને જ્યારે બંને ફાલુદા આપણા રૂમ ટેમ્પરેચર પર ઠંડા થઈ જાય પછી આ રીતના એક બાઉલમાં કાઢીને ફ્રીજમાં મૂકીને બે ત્રણ કલાક ઠંડા કરી લઈશું. તો ફ્રીજમાં રાખીને બે ત્રણ કલાક ઠંડા કર્યા પછી આ ફાલુદાને હવે આપણે સર્વ કરી દઈશું. પીવામાં આ બંને falooda એટલા ટેસ્ટી લાગે છે કે એકવાર તમે પીશો તો વારંવાર તમે એને બનાવવાનું પસંદ કરશો. પ્રીમિક્સ વગર પણ ફાલુદો કેવી રીતે બનાવવો એની રેસીપી મેં શેર કરેલી છે. જેમને બિલકુલ પણ ફાલુદો બનાવતા ના આવડતું હોય એ આ રીતે આરામથી બજાર જેવો ફાલુદો ઓછા ખર્ચમાં ઘરે જ બનાવી શકે છે. તો ઉપરથી આપણે એક એક સ્કૂપ જેટલો રાજભોગ આઈસ્ક્રીમ એડ કરીશું. તમે અહીંયા વાની વેનીલા, રોઝ, સ્ટ્રોબેરી કોઈ પણ ફ્લેવરનો આઈસ્ક્રીમ લઈ શકો છો. હવે ઉપરથી ગાર્નિશિંગમાં આપણે મિક્સ કલરની તૂટી ફૂટી અને થોડી બારીક કાપેલી બદામ એડ કરીશું. આજની જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી.